ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોએ દોરીમાં ફસાયેલ કબૂતરનું રેસ્ક્યુ કરી જીવ બચાવ્યો. ભરૂચ શહેરમાં આવેલી જૂની તાલુકા પંચાયત કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાયું હતું, જેની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર ફાઇટરોને કરાતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી દોરીમાં ફસાયેલા કબૂતરનું રેસ્ક્યુ કરી બચાવી લીધું હતું. હાલમાં જ ઉત્તરાયણનો તહેવાર પૂર્ણ થયો હોવા છતાં પણ અનેક લોકો રજાના દિવસોમાં પતંગ ચગાવતા હોય છે, ત્યારે ભરૂચ શહેરમાં આવેલા લાહોરી ગોડાઉનમાં જૂની તાલુકા પંચાયતની કચેરીમાં પતંગના દોરામાં એક કબૂતર ફસાઈ ગયું હતું. તે બચવા માટે તડફડતું હતું. આ સમયે ત્યાંથી પસાર થતા એક વ્યક્તિની નજર તે કબૂતર પર પડતા તેણે તેને બચાવવાની કોશિશ કરી હતી, પરંતુ કબૂતર ઘણી ઊંચાઈ પર હોય તે ત્યાં પહોંચી શકે તેમ ન હોય. આ અંગેની જાણ તેણે ભરૂચ ફાયર બ્રિગેડના જવાનોને કરી હતી, જેથી ફાયરના કર્મીઓએ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવી ઉપર ચઢી દોરીમાં લપટાયેલા કબૂતરનું રેસ્ક્યુ કરી તેનો જીવ બચાવ્યો હતો. Report by Ketan Mehta, Bharuch.